એટલે પણ આમ જો, આમાં માલધારી તો જો, આમ જો, આ જમાવટ પાડે થાય. કામ મશરૂભાઈ?
અરે આંકલા ગયો.
અરે જોને ગોકુળી અમને ગમતું નથી અને ઓલી જમના જોને લાગે ખારી ઝેર, પણ મારા વાલા વાલા અરે તે વેર એ તે તો સિદ્ધ ને કરાવ્યા કાળિયા. એ રસ્તાની માથા એમ કહેવાય છે ગાવલડી હાલી આવે છે, પણ ગાયુના ગીત ગવાણા છે. માલધારીના નેહડાની વાતો લેવીને તો અદ્ભુત વાતો પડે છે. એટલે
રામ રામ.
કેમ છે?
અરે આંકલા ગયો.
હું માલમાં ગયા હતા?
માલમાં ગયા હતા.
કેટલી ગાયો રાખો છો તમે?
ગાયો રાખ્યું છે 15-20.
15-20 જેવી. સરસ. હવે આ વરસાદની વાટ છે, એમાં શું છે, મેં કેવું કામ મજા આવે છે સારવામાં કે હવે વરસાદની વાટ જોઈ રહ્યા છો?
વરસાદની વાટ જોઈ રહ્યા છે.
સરસ સરસ. એટલે આમ તમને જે આમ ઢોરમાલ રખડીને અત્યારે રખડો એવો થઈ ગયો છે, ધરાઈ જાય એવું?
હવે રખડીને આવે રાજકારણ થાય એમ.
અચ્છા અચ્છા. કેટલા આમ ગોવાળિયા તમે હતા?
4-5 જણા હતા.
અને કેટલો આ તમારો માલ ઢોર છે?
માલ છે 100-150 ગાયું છે.
100-150. સરસ. હવે તો મશરૂભાઈ, અત્યારે તમે જે આ બધા સારીને આવ્યા છો બધા, આ માલધારી જેદી એમ કહેવાય છે પોતાની ગાયું ઢોર ઢાખર ને સારીને આવતો હશે ને તેથી માલધારી રૂડો લાગે હો. પોતાના નેહડામાં પગ મૂકે ને કાં એમ કહેવાય છે કે નાના નાના જે બહુ હોય ને એ ગાયુંને ભાળે અને બાંબરવા મારે હો. અને બાંબરવા મળે એટલું નહીં, પણ માલધારીની સામે જોવે એમ કહેવાય ઓહો, આ ગોવાળ આજ સારીને આવ્યો છે ને બધી ગાયુંને લઈ અને મારો માલધારી આજ આવ્યો છે ને તેથી નાના નાના જે વાસરું હોય ને હામું તાકતા હોય, દુજાણું અદ્ભુત હોય. આવી વાતો તો અને આવા ગીત તો નેહડાના ઘણા ગવાણા છે. એટલે કીધું છે ને કે ગાયુના હે ગોવાળિયા જટ ગાયું લઈને આવજો, વાસરું એ બાંબરે ને વલખા મારે રે એ ભરવાડિયા જટ ગાયું લઈને આવજો. પછી બીજી એની કડિયું ગવાયતી કે ગાયું ના હે દુજાણે નેડા દીવારે જબુકતા, એના રે એ વાસરું જો વલખા મારે તો એ ભરવાડ મને મારો ઠાકર ઠપકો દિયે જો, મારો ઠાકર ઠપકો દિયે જો.
એજી ગાયો ના એ ગોવાળિયા, તમે ગાયો લઈને આવજો. વાસરું એ બાબરે વલખા મારે રે એ ભરવાડિયા, જટ ગાયો લઈને આવજો. એ ગાયો ના એ ગોવાળિયા, જટ ગાયો લઈને આવજો. એ મજા ઈ છે. અને ગીત ગવાણા છે ગાયુના, જેદી એમ કહેવાય છે ગોવાળિયાના ગીત કેવા લખાણા છે ને કેવી અમારો કવિ લખતો હશે. આવી વાતો પડ્યું છે, આવી નેહડાની એ ઘણી વાતો પડી છે કે ગાયત્રી જેદી દૂજતી હોય ને કોઈ નેહડામાં મહેમાન હોય અને એ તાહળી ભરી ભરીને એમ કહેવાય છે કે મહેમાન ગતિને હાસવવા વાળો માલધારી કોઈ દી પાછો નથી પડ્યો. બિયાગત કોઈ હોય અને માલધારીના નેહડે જઈને એમ કહેવાય છે કે રાતું રોકાય અને તેથી એમ કહે કે આંખની ઓળખાણ ન હોય. એટલે તો કીધું છે કે અજબૂત દુધાણા એના નેહડાની માલપા. એટલે તો કાળિયો ઠાકર એને હાજરા હજુર છે. અને નેહડામાં જાઓ અને દુધાણા તાહળિયું ભરીને તમને એમ કહેવાય જમાડે. આવો ઠાકરની કૃપા છે ને આવો માલધારી સમાજ, એવો ઉજળા સમાજની વાતો આપવા પડી છે બાપા. આમાં ગણો ને તો આ માલધારી જેથી આ ગાયોના દૂધ જેથી આપણી સુધી પોગાડતા ને તો આ માલધારી મારો રૂડો સમાજ આ છે ભલા મળ્યો. હે, આ માલધારીની ગીત, એટલે તો માલધારીના ગીત ગવાણા છે.